ગુજરાત મોડેલને વિશ્વમાં વાજતે ગાજતે રજૂ કરવામાં આવે છે, પરંતુ દુઃખની વાત તો એ છે કે ક્રાઇમના મામલે ગુજરાતે યુપી અને બિહારને પણ પાછળ છોડી દીધું છે. રાજ્યમાં જાહેરમાં ફાયરિંગ, અપહરણ અને હત્યાના ગુનાઓમાં વધારો થયો છે. અમદાવાદ જેવી મેગા સિટીમાં જાહેરમાં હત્યા અને ફાયરિંગના બનાવ બન્યા છે. મેગા સિટી અમદાવાદમાં સતત ક્રાઇમ રેટ વધી રહ્યો છે. ગુનાખોરી વચ્ચે પણ અમદાવાદ પોલીસ કમિશનર સબ સલામતના દાવા કરી રહ્યા છે, પરંતુ ગુનાખોરીના આંકડાઓએ દાવાની પોલ ખોલી નાખી છે. જોઈએ આ અંગે ખાસ અહેવાલ.
અમદાવાદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી હત્યા, લૂંટ, અપહરણ અને મારામારીની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. એક જ મહિનામાં અમદાવાદમાં હત્યાની ઘટનામાં વધારો થતા સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. ક્રાઇમ કેપિટલ બનવા જઈ રહેલા અમદાવાદ શહેરમાં ધોળે દહાડે જ હત્યા, ફાયરિંગ, લૂંટ, ઘરફોડ ચોરીઓ જેવી ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી એક જ રટણ કરવામાં આવ્યું હતું કે શહેરમાં ગુનાખોરી કાબૂમાં છે તથા કાયદો અને વ્યવસ્થા પોતાનું કામ કરી રહી છે. પરંતુ આંકડાઓ જોવા જઈએ તો પોલીસ કમિશનર જીએસ મલિકને પણ એક સમય માટે મૌન રહેવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. હાલ વર્ષ બે હજાર ચોવીસમાં અમદાવાદ શહેરમાં ઓગણએંસી હત્યાના ગુના નોંધાયા છે, જ્યારે ચુંમોતેર જેટલા ગુનાઓ હત્યાના પ્રયાસના નોંધાયા છે, જે બતાવે છે કે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી કથળેલી છે. વર્ષ બે હજાર ચોવીસની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં દસ ધાડ, છન્નું લૂંટ, ત્રણસો બાર ઘરફોડ, ત્રણ હજાર એકસો પચાસ ચોરી, એકાવન રાઇટિંગ, ચારસો વીસ ઠગાઈ અને ગુનાહિત વિશ્વાસઘાતની અઠ્યાસી ફરિયાદો નોંધાઈ ચૂકી છે, જેમાં એકસો ને પચીસ જેટલી એટ્રોસિટી, બસો એકાવન સાયબર ક્રાઇમના ગુના અને આઠસો ને છ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસમાં અમદાવાદ શહેરમાં નોંધાયેલા ગુનાઓની સંખ્યા આટલી બધી હોવા છતાં પણ દરેક મોટી ઘટના બાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા એક જ વાત વારંવાર રિપીટ કરવામાં આવે છે કે ગુનાખોરી કાબુમાં છે. તો પ્રશ્ન એ છે કે શહેર પોલીસ કયા ગુનાઓની વાત કરી રહી છે? રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ગઈ છે. રોજે રોજ છાશવારે હત્યાના બનાવો વધી રહ્યા છે. એક જ મહિનાનો ક્રાઇમ રેટ આસમાને પહોંચ્યો છે, ત્યારે સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે. ગુનેગારોને કેમ નથી કાયદાનો ડર? કથળતી કાયદો વ્યવસ્થા માટે કોણ જવાબદાર? ગુનેગારોને કેમ કડકમાં કડક સજા નથી આપવામાં આવતી? શા માટે ગુનેગારોને આપવામાં આવે છે છૂટો દોર? શા માટે છાવરવામાં આવે છે ગુનેગારોને?
ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જાણે કે કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. ગુનેગારોને પોલીસનો કોઈ ડર જ ના હોય તેમ ચોરી, લૂંટફાટ, હત્યા અને છેડતી જેવા બનાવોમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, B India news.